એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર, સુરતમાં સારોલી રોડ પર મેટ્રોનું સ્પાન નમી જતા અફરાતફરી મચી છે. સુરતના સારોલી રોડની આ ઘટના, બ્રિજનું સ્પાન નમી ગયો હતો, જેના કારણે સંપૂર્ણ રસ્તો વાહન વ્યવહાર માટે અને લોકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો સુરતમાં આ ઘટના બની, હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાનો આપ પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, કારણ કે અવારનવાર ક્યાંક બ્રિજ ધરાશાય થવાની ઘટના બનતી હોય છે, રોડમાં ગાબડા પડવાની ઘટના બનતી હોય છે, ત્યારે સુરતમાં સારોલી રોડ પર મેટ્રોનો સ્પાન નમી જતા લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતમાં જે મેટ્રોનો સ્પાન છે નમી ગયો હતો, લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, શું અપડેટ મળી રહી છે?
જી બિલકુલ, સારોલી વિસ્તારમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને એક તરફનો સ્પાન જે છે તે હાલ નમી ચૂક્યો છે. એના દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે એક તરફનો જે સ્પાન જે છે તે નમી ચૂક્યો છે અને અહીંના સ્થાનિક પોલીસ દ્વારા આખો રસ્તો જે છે તે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ફાયર વિભાગની ટીમ પણ જે છે તે અહીં પહોંચી ચૂકી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા જણાવ્યું છે કે આ ભ્રષ્ટાચાર થયા હોવાના પણ આક્ષેપ જે છે તે મૂકવામાં આવ્યા છે. આપણી જોડે અહીંના કોર્પોરેટર, સ્થાનિક કોર્પોરેટર ઉપસ્થિત છે. બેન, કઈ રીતની તમને જાણ થઈ અને આ હજુ તો કામગીરી ચાલુ રહી છે અને નમી જવાની ઘટના બની છે, કેટલી ગંભીર બાબત?
આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય. મને પાંચ દસ મિનિટ પહેલા જાણ થઈ એટલે હું સ્પોટ ઉપર પહોંચી ગઈ. અહીંયા હજી કોઈ શાસક પક્ષના કોર્પોરેટર કે મેયર શ્રી કે કમિશનર શ્રી અહીંયા હાજર નથી. હું અહીંયા દસ મિનિટ હાજર છું, અહીંયા કોઈ પણ હાજર થયા નથી. એ લોકોને કઈ લોકોની પડી જ નથી, શાસક પક્ષને લોકોની પડી જ નથી. નહીં તો આ પાંચ મિનિટમાં અહીંયા હાજર થવું જોઈએ.
કઈ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા?
અહીંયા દ્રશ્ય સારોલી મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યાં બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. એ બ્રિજ ની અંદર તિરાડ પડી રહી છે. એ સદનસીબે કોઈની જાનહાની થઈ નથી, પણ આ ઘટના જો કોઈની જાનહાની થાત તો આ જવાબદારી શાસક પક્ષની રહેત અને શાસક પક્ષનો ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે.
હજુ તો આ કામગીરી ચાલી રહી છે અને બીજી તરફ બ્રિજ નમી જવાની હજુ તો ઘટના બની રહી છે, તો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે હલકી ગુણવત્તા વાળું મટીરિયલ વાપર્યું.
બિલકુલ, આ હલકી, એકદમ હલકી ગુણવત્તા વાળું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે. અમે લોકો સદનની અંદર જ્યારે આવી રીતના કોઈ કામ થતું હોય અને વિરોધ કરીએ છીએ ત્યારે અમને ઉચકીને બહાર ફેંકે, માર્શલ દ્વારા ઉચકીને બહાર ફેંકી દેવામાં આવે છે, અમારા ઉપર કેસ કરવામાં આવે છે. આવી રીતના શાસક પક્ષ હંમેશા હલકી ગુણવત્તા વાળું કામ કરાવી રહી છે અને મોટા મોટા ભ્રષ્ટાચાર કરાવી રહી છે. લોકો ચેક કરે છે પોતાના પરસેવાને.
એમમાં આવે છે.
લોકો પોતાના પૈસે પરસેવાની કમાણીનો ટેક્સ ભરે છે, ટેક્સના પૈસાનો આવી રીતના વેડફાટ થઈ રહ્યો છે.
બિલકુલ, કોર્પોરેટર પણ ગંભીર આક્ષેપ કરતા નજરે પડી રહ્યા છે. એક જ વાત જણાવી રહ્યા છે કે આ બ્રિજની અંદર ભ્રષ્ટાચાર થયા હોવાનો પણ આરોપ જે છે તે મૂકવામાં આવ્યો છે. આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે બ્રિજ જે છે તે હાલ નમી ચૂક્યો છે અને નમવાના કારણે જે છે તે હાલ એ ઘટના બની ચૂકી છે અને હાલ અત્યારે સ્થાનિક પોલીસ દ્વારા પણ હાલ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને મેટ્રોના અધિકારીઓ પણ હાલ જાણ થતાની સાથે જ અહીં પહોંચવાની તૈયારી છે, પરંતુ શાસક પક્ષના નેતા હજી સુધી અહીં પહોંચ્યા નથી. ઘટનાની રાહ જોઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે, પરંતુ હજુ તો મેટ્રોની કામગીરી સુરત શહેરમાં ચાલી રહી છે અને બીજી તરફ આવી બ્રિજ નમી જવાની ઘટના બનતી હોય તો ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે સામે આવતું હોય કે હલકી ગુણવત્તા વાળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. જી
સાહિસ, આ મેટ્રોનું કામ હજુ ચાલુ હતું, શું મજૂરો તેના પર કામ કરી રહ્યા હતા? જે રસ્તા પર આ પિલ્લર બનાવવામાં આવ્યો છે, જે મેટ્રોનું આ કામકાજ ચાલી રહ્યું છે, તે રસ્તા પર કેટલી અવરજવર જોવા મળતી હતી? અને ખાસ કરી જો પ્રશ્ન એ થાય સાહિસ, કારણ કે જો આ રસ્તા પર અવરજવર થતી હોત ને જો પિલ્લર તૂટી પડ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાત. સાહિસ.
જી બિલકુલ, તમારી વાત સાચી છે. આ નેશનલ આ જે રસ્તો જે છે તે કડોદરા સારોલી ગણવામાં આવતો હોય છે. ચાર થી પાંચ કિલોમીટર સુધીની ટ્રાફિક જામના દ્રશ્યો પણ હાલ જોવા મળી રહ્યા છે અને તેના જ કારણે જો આ મોટી દુર્ઘટના ટળી છે એવું કહી શકાય, કારણ કે મજૂરો કામગીરી કરી રહ્યા હતા. કામગીરી દરમિયાન અચાનક જ આ ઘટના બની છે અને અત્યારે તકેદારીના ભાગરૂપે જે છે તે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જો મજૂરો કામગીરી ઉપર તો કરી રહ્યા હતા મેટ્રોની અને બ્રિજ નમવાની જેવી તેમને જાણ થતાની સાથે તે મજૂરો પણ નીચે આવી ગયા હતા, પરંતુ એક તરફનો બ્રિજનો આખો સળિયો જે છે તે દેખાઈ રહ્યો છે. સળિયા પરથી જ ખ્યાલ આવી રહ્યો છે કે હલકી ગુણવત્તા વાપરી હોય. હજુ તો સુરત શહેરમાં મેટ્રોની શરૂઆત નથી થઈ અને બીજી તરફ આ બ્રિજ નમી જવાની ઘટના બનતી હોય તો ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર હોય કે પછી અહીંના જે બિઝનેસ, અહીંના જે લોકો જે છે તેમના પર અનેકો પ્રશ્નો ઉપસ્થિત થતા નજરે પડી રહ્યા છે. જી
સાહિસ, આસપાસના લોકોનું શું કહેવું છે? કારણ કે અવારનવાર ગુજરાતના અનેક રસ્તા ઉપર ગાબડા પડવાની સમસ્યા સર્જાતી હોય છે, પુલ ધરાશય થવાની પણ સમસ્યા જોવા મળતી હોય છે, આવી ઘટના બનતી હોય છે. ત્યાંના આસપાસના લોકોનું શું કહેવું છે? કારણ કે જે જે મટીરિયલનો યુઝ થયો છે તે હલકી કક્ષાનું ગુણવત્તાનું હોય તેવી તેવા પણ પ્રશ્નો હાલ ચર્ચાઈ રહ્યા છે.
બિલકુલ, તમારી વાત સાચી છે. શહેરના બ્રિજ નથી પરંતુ અનેક રસ્તાઓ પણ ખાડાઓની અંદર જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે એ દ્રશ્યો જ બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જ્યાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યાં બીજી તરફ જ આ રસ્તા પર ખાડાનો સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે, પરંતુ પોલીસનો અહીં ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. લોકોને અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. અહીં કોઈ પણ પ્રકારની ભીડ અહીં જોવા નથી મળી રહી, પરંતુ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ બ્રિજ નહીં પરંતુ શહેરના અનેક એવા ખાડાઓ છે ત્યાં પણ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે.
સાહિસ, આપને રોકવા માંગીશ સાહિસ આપને રોકવા માંગીશ.
એટલું જ નહીં,
આપણી સાથે નેતા વિપક્ષ પાયલ સાકરિયા જોડાયા છે. સ્વાગત છે આપનું જીએસટીવીમાં. જે મેટ્રોનો સ્પાન છે તે નમી પડ્યો છે અને મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, અત્યારે તે પ્રશ્ન સામે આવી રહ્યો છે.
જી જી એકદમ સાચી વાત છે. હજી તો આ મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. મેટ્રોનો જ્યારે પ્રોજેક્ટ લાવવામાં આવ્યો ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા ખૂબ મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા કે અમે આવી રીતના બનાવીશું, મેટ્રોનો મેટ્રો દોડાવીશું અને ખૂબ મોટી વિકાસની ગાથાઓ ગાતા હોય છે. શું આ પ્રકારનો વિકાસ કરે છે આ શાસકો? અને આ જે પૈસા જે પૈસાનું આ કામ થાય છે, વિકાસ થાય છે, જે પ્રોજેક્ટો થાય છે, એ તમામ લોકોના ટેક્સના પૈસામાંથી આ બધું થતું હોય છે. અને આ લોકોના ટેક્સના પૈસાનો કઈ રીતના વેડફાટ થઈ શકે, કઈ રીતના શાસકો હોય કે પોતાના મળતિયાઓને કમાણી કરાવી શકાય એના માટે હંમેશા વિચારતા હોય, જેના કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. આ તો સારું જ છે કે અત્યારે આ
જી જી પાયલબેન પાયલબેન પરંતુ ક્યાંક એવું લાગે છે કે નેતાઓ હોય અને હવે એવું કહેવાય કે સરકાર હોય, ક્યાંક મોટી દુર્ઘટના સર્જાય એની રાહ જોઈ રહી છે, કારણ કે અવારનવાર ઘટનાઓ છાસવારે ગુજરાતમાં આવી ઘટનાઓ બનતી હોય છે.
જી સાચી વાત છે. હજી તો આ મેટ્રો દોડતું નથી થયું. જો દોડતું થયું હોત ને આ મેટ્રો ચાલતી હોત ને આવી કોઈ દુર્ઘટના બની હોત તો લોકોના જીવની જવાબદારી કોણ લે? આ તો અત્યારે થયું છે. આનો સવાલ આનો મતલબ એવો થાય કે આના ઉપર કોઈ સુપરવિઝન નથી. જો સુપરવિઝન થતું હોત વ્યવસ્થિત તો આવી હલકી ગુણવત્તા વાળું કામ થતું હોત તો ત્યારે અટકાયું હોત. અત્યારે આ બ્રિજ તૂટે, આના પહેલા બી સુરતની અંદર બ્રિજ તૂટેલા છે, આપણા ગુજરાત રાજ્યની અંદર પણ બ્રિજ તૂટેલા છે. હરેક વખતે આપણે કૌભાંડો બહાર કાઢતા હોઈએ છીએ, બતાવતા હોઈએ છીએ, દુર્ઘટનાઓ થતી હોય છે, દુર્ઘટનાઓ પાછળ તપાસો બેસતી હોય છે, પરંતુ છેલ્લે શું થાય છે? જે હતું એનું એ જ રિપીટ રિપીટ રિપીટ. બસ પોતાના ખીચા ભરો, મળતિયાઓને કમાણી કરાવો, લોકોનું જે થવું હોય એ થાય, લોકો જીવે મરે, આ સરકારને કોઈ જ પડી નથી. અને આવી ઘટનાઓ આના કારણે બને છે. આ ભગવાનનો આભાર માનીએ કે અત્યારે આ જે બ્રિજ તૂટ્યો છે, કાલ સવારે માનો કે મેટ્રો દોડતી થઈ હોત તો કેટલાય લોકોનો જીવ જાત. આ તો લોકોનો જીવ બચી ગયો કે અત્યારથી આ થયું, એટલે ભવિષ્યમાં લોકોને પણ ખ્યાલ આવે કે આમાં કઈ રીતના બેસવું. પેલા તો આ શાસકોને અમે બેસાડીશું.
શું કરવું જોઈએ પાયલબેન આમાં? કારણ કે ગુજરાતમાં રસ્તાઓ બને તો એમાં પણ ખાડા પડતા હોય છે, રસ્તાઓ પર ઉબડ ખાબડ રસ્તાઓ જોવા મળતા હોય છે. આપણે વાત કરી બ્રિજ દુર્ઘટનાની ઘટનાઓ બનતી હોય છે, જે મટીરિયલનો ઉપયોગ થતો હોય છે તે હલકી ગુણવત્તાનો થતો હોય છે.
જી હા
કોઈ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ આવા કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કે જેના કારણે સમાજમાં એક દાખલો બેસે?
હા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તો કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ, પણ કોન્ટ્રાક્ટરથી ઉપર સુપરવિઝનમાં અધિકારીશ્રીઓ હોય છે. એક વખત અધિકારીઓ ઉપર પણ એક્શન લેવા જોઈએ. હલકી ગુણવત્તા વાળું કામ કરવા જ કેમ દીધું? જો હલકી ગુણવત્તા વાળું કામગીરી થઈ રહી હતી ત્યારે જ અટકાવી દેવાની હતી. ખાલી કોન્ટ્રાક્ટર ઉપર જો આપણે એક્શન લેશું અને અધિકારીઓને છોડી દેશું તો કાલ સવારે બીજો કોન્ટ્રાક્ટર એ ભૂલ કરશે. પરંતુ જે આપણા સરકારી ગવર્મેન્ટના અધિકારીઓ છે કે જેની નિગરાની હેઠળ, નજર હેઠળ આ કામગીરી થઈ રહી છે અને એમાં ગુણવત્તા હલકી છે અને એના કારણે જે આ ઘટનાઓ બને છે, તો પેલા તો અધિકારીઓ ઉપર એક્શન લેવડાવવી જોઈએ. અધિકારીઓ ઉપર એક્શન લેવાશે એટલે ઓટોમેટિક કામની ગુણવત્તા જળવાશે.
અને જે પ્રમાણેના ટેન્ડરો બહાર પડે છે, સો રૂપિયાનું કામ હોય અને એ દોઢસો રૂપિયાનું ટેન્ડર ભરે છતાં આપણે એને આપી દઈએ છીએ, તો આ કયા કારણોસર અપાતું હોય છે? ઘણી વખતે સો રૂપિયાનું કામ હોય ને પચાસ રૂપિયાનું કોઈ ટેન્ડરર ભરે ટેન્ડર, તો એને પણ આપી દેવામાં આવે કે ભાઈ આપણે કોર્પોરેશનને ફાયદો છે, પાલિકાને ફાયદો છે. પણ સો રૂપિયાની વસ્તુ પચાસ રૂપિયામાં આપે તો એનો મતલબ જ એ છે ને હલકી ગુણવત્તા કરશે, ગુણવત્તામાં એ ઘટાડો કરશે અને છેલ્લે જે પચાસ રૂપિયા બી જે લોકોના ટેક્સના રૂપિયા છે એમાં જ વેડફાશે અને છેલ્લે દુર્ઘટના બનશે ત્યારે સામાન્ય લોકોનો જ જીવ જશે.
જી જી
અને આ લોકોને કોઈના જીવની પડી જ નથી, એટલા માટે તો એક પછી એક, એક પછી એક દુર્ઘટનાઓ બને છે, સામાન્ય લોકોના જીવ જાય છે. જો આવી દુર્ઘટનાને અટકાવવી હોય તો પહેલેથી જ ક્વોલિટી વાળું કામ, ક્વોલિટી વાળી કામગીરી કરવામાં આવે, જેથી આવી કોઈ દુર્ઘટના જ ના બને.
જી બિલકુલ, આભાર પાયલબેન GSTV સાથે જોડવા માટે. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. સાહિસ, એક તરફ વિપક્ષ નેતા પણ કહી રહ્યા છે કે શું સરકાર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? ગુજરાતમાં આપણે અગ્નિકાંડ પણ જોયો છે, મોરબી બ્રિજની ઘટના પણ જોઈ છે, વડોદરાની પણ ઘટના આપણે જોઈ છે. એ તમામ ઘટનાઓના સાક્ષી છીએ અને સરકાર શું આવી જ ઘટનાઓ ફરી એકવાર બને તેની રાહ જોઈ રહ્યું છે?
બિલકુલ, અત્યારે બીજા અન્ય એક વ્યક્તિ પણ ઉપસ્થિત છે, એમની જોડે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે કઈ રીતની ઘટના બની છે, કારણ કે જે રીતના ઘટના બની
आप देख सकते हो कि पूरे गुजरात के अंदर इन लोगों ने कितना भ्रष्टाचार किया है।
મેં कहने
पूरे भारत देश के अंदर इन लोगों का एक ही नारा, विकास विकास विकास। आज तक का जितना भी विकास हुआ है गुजरात के अंदर, आप देख सकते हो कि गुजरात में इन लोगों ने कितने सारे कांड हुए हैं। मोरबी कांड हुआ, राजकोट का अग्निकांड हुआ, तो मोर Surat के अंदर तक्षशिला कांड हुआ, और भी सारे कई कांड होने के बाद में भी भारतीय जनता पार्टी आज भी अच्छा कार्य करना नहीं चाहती है। लोगों का टैक्स का पैसा इस तरह वेस्ट करना चाहती है। लोगों को जब तकलीफ हो जाएगी, लोग इसके नीचे दब के मर जाएंगे, तब जाके भारतीय जनता पार्टी आएगी, दो पांच लाख रुपए देगी। लेकिन जिन लोगों के परिवार से जिसका सदस्य जाने वाला है, जिसके फैमिली से कोई व्यक्ति चला जाएगा, उनको क्या पता कि लोगों की तकलीफें क्या होती है। तो टैक्स देने के बाद में भी ये सारा ऐसा कार्य होगा तो आप सोचो इन लोगों को सत्ता में बैठने का अधिकार है नहीं है। आपको अगर शासन संभालना नहीं आता तो आप सत्ता से राजीनामा दे दो और दूसरे लोगों को सौंप दो, लेकिन भ्रष्टाचार मत करो।
ब्रिज ब्रिज शुरू होने से पहले ही ऐसी घटना बन गई, क्या?
अभी तो विकास कार्य की अभी तो बात चल रही है, उनकी मेट्रो शुरुआत कर रहे हैं, लोकल ट्रेन शुरू कर रहे हैं। सोचो अगर शुरुआत नहीं हुई है इसके पहले ये हाल है, जब शुरू हो जाएगी तो इसके क्या हाल हो गए देख सकते हो। अभी तो अभी यूज भी नहीं चालू हुआ है।
અહીં જે કામગીરી ચાલી રહી હતી ત્યાં મજૂરો કામ કરી રહ્યા હતા કે નથી કરી રહ્યા? જો કરી રહ્યા હોત અને જો મોટી દુર્ઘટના ટળી હોત તો જવાબદાર કોણ?
तो भारतीय जनता पार्टी को ये समझना चाहिए कि इतने भ्रष्टाचार नहीं करना चाहिए। आज किसी के परिवार वाले परिवार वाले व्यक्ति यहाँ पर कार्य कर रहे हैं, वो उन लोगों के साथ में कोई दुर्घटना हो सकती है, भले ही वो का, कार्य अगर आने जाने वाले व्यक्ति के साथ में भी दुर्घटना हो सकती है। ये सब समझना चाहिए शासन को और प्रशासन को। सत्ता में बैठे हैं तो पैसा मत कमाओ, जनता ने टैक्स चुकाया है तो टैक्स के हिसाब से उनको अच्छी सुविधा दो, भ्रष्टाचार मत करो। अगर शासन संभालना नहीं आता है तो शासन से आप राजीनामा दे दो और दूसरे को सत्ता संभालने दो। जय हिंद, जय भारत।
બિલકુલ, અહીંના લોકો પણ જણાવી રહ્યા છે કે હવે ભાજપના નેતાઓને રાજીનામું આપવું જોઈએ. આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે હજી સુધી અહીં મેટ્રોના અધિકારી પહોંચ્યા નથી, શાસક પક્ષના એક પણ નેતા પહોંચ્યા નથી, મેયર પહોંચ્યા નથી, પાલિકા કમિશનર પહોંચ્યા નથી. શું કરી રહ્યું છે તંત્ર તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને કોર્પોરેટરો જે છે તે હાલ અહીં પહોંચી ચુક્યા છે. એક એક બાદ એક આક્ષેપ પ્રતિ આક્ષેપ સામે આવી રહ્યા છે. એક જ વાત જણાવી રહ્યા છે કે ભ્રષ્ટાચાર થયો છે તેના કારણે આ બ્રિજ નમી ગયો છે અને બ્રિજ નમવાની તો હજુ શરૂઆત થઈ છે, કારણ કે મેટ્રો શહેરની અંદર શરૂ થયો નથી અને તેના પહેલા જ આવી ઘટના બની તો કેટલી શરમજનક બાબત કહી શકાય. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો સુરતમાં જે ઘટના બની છે, મેટ્રોની કામગીરી તો ચાલી રહી છે હજુ, પરંતુ જે આ સ્પાન છે તે નમી ગયો છે અને મોટી દુર્ઘટના સદનસીબે ટળી છે, પરંતુ અહીંયા ઘણા બધા પ્રશ્નો પણ સામે આવી રહ્યા છે. એક તરફ સરકાર છે તે વિકાસની વાતો કરી રહી છે, પરંતુ શું આ છે સરકારનો વિકાસ? કારણ કે અવારનવાર ગુજરાતમાં ઘટનાઓ બનતી રહેતી હોય છે, ગુજરાતની જનતા આ ઘટનાના સાક્ષી છે અને શું સરકાર આવીને આવી ઘટનાઓ રિપીટ થાય તેની રાહ જોઈ રહ્યું છે? કારણ કે જે મટીરિયલનો ઉપયોગ થતો હોય છે એ પછી બ્રિજ બનાવવા માટેનો હોય કે પછી રસ્તા બનાવવા, રોડ રસ્તા બનાવવા માટેનો હોય, તે હલકી ગુણવત્તાનો મટીરિયલનો ઉપયોગ થતો હોવાના કારણે આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. હાલ તો કોઈ જ મેટ્રોના અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા નથી, તે પણ એક પ્રશ્ન ઊભો કરી રહ્યું છે. આ સાથે સાથે ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા છે, પરંતુ આસપાસના લોકો પણ આ ઘટના બનતા ઘણા પ્રશ્નો ઉભા કરી રહ્યા છે.